નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું ભરૂચની એક ગ્રાહકને ઇઠ્યોતેર હજાર રૂપિયાનું વીજળી બિલ મળ્યા બાદ વિવાદ ઊભો થયો છે. આ બિલનો વીડિયો વિવાદ ઊભો થતા બાદ બિલનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડની ટીમ તાત્કાલિક ગ્રાહકના ઘરે પહોંચી હતી. તપાસ દરમિયાન જીઈબીના અધિકારીઓને જાણવા મળ્યું કે સ્માર્ટ મીટર યોગ્ય રીતે કામ કરી રહ્યું હતું પરંતુ ઘરમાં લગાવેલું સોલર ઇન્વર્ટર ખરાબ હોવાને કારણે વીજળીનો વપરાશ વધુ બતાવતો, જેને કારણે બિલની રકમમાં વધારો થતા જીઈબી દ્વારા આ ખામી સુધારીને ગ્રાહકનું બિલ ઇઠ્યોતેર હજાર રૂપિયાથી ઘટાડીને ત્રેવીસ હજાર રૂપિયા કરી આપવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનામાં જીઈબીની ટીમે ઝડપી કાર્યવાહી કરીને ગ્રાહકની સમસ્યાનું નિવારણ લાવી દીધું છે.
હું કાર્યપાલક ઇજનેર, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, ભરૂચ શહેર. આજરોજ જાહેર જનતાને મારે જણાવવાનું કે તારીખ સાત નવ પચીસના રોજ ભરૂચ શહેરના હાજીખાના વિસ્તારના રહેવાસી શ્રીમતી મધુબેન પ્રજાપતિના ઘરે એનું ઘરનું લાઇટ બિલ રૂપિયા ત્યાસી હજાર વધારે પડતું આવેલ એવું સોશિયલ મીડિયામાં ખબર મેસેજ વાયરલ થયા હતા. આ બાબતે આજરોજ અમો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓ તથા એજન્સીના અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત લઈ ગ્રાહકનો સંપર્ક કરવામાં આવેલ અને આ બાબતે આપને ખાસ જણાવવાનું કે તારીખ પચીસ ત્રણ પચીસના રોજ ગ્રાહકને ત્યાં સોલારના માટેનું સ્માર્ટ મીટરનું કનેક્શન લગાવવામાં આવેલ છે, જે આજ રોજ બી એક્ટિવ છે. અને એમાં વધુ ઝીણવટભરી તપાસ કરતા ગ્રાહકને ત્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે, જેના લીધે સોલાર યુનિટ જનરેશન થયા નથી.
સોશિયલ મીડિયામાં જે મારો જે વીડિયો પ્રસારિત થયો હતો કે મારો જે ઇઠ્યોતેર હજાર સમથિંગ ત્યાસી હજાર લાઇટ બિલ જે આવેલું હતું, તે એના માટે મેં કમ્પ્લેન કરેલી ને સોશિયલ મીડિયા પર મારો જે વીડિયો હતો એના કારણે જીબીના કર્મચારી મારા સ્થળ ચેકિંગ કરીને ગયા. એમાં જોવામાં આવ્યું હતું કે મારું જે સોલર પેનલ છે એનું ઇન્વર્ટર કામ નહોતું કરતું, એના કારણે ઇન્વર્ટરને ખામી હતી, એના કારણે આજે ત્યાસી હજારનું બિલ આવ્યું હતું. અને એમ સ્થળ ચેકિંગમાં જોવામાં આવ્યું જીબીના જે કર્મચારીએ તો ત્રેવીસ હજાર એકસો પંચ્યાસી રૂપિયા જે લાઇટ બિલ આવે છે અને તેનાથી મેં સંતોષ છું અને સ્માર્ટ મીટરમાં કોઈ ખામી છે નહીં.
તો આગળ વાત કરીશું, બનાસકાંઠામાં પૂર પરિસ્થિતિ હજુ યથાવત રહે.